રાજકોટમાં મંગળા રોડ પર આવેલી હોસ્પિટલ પાસે 2 દિવસ પહેલા થયેલા ગેંગવોરની તપાસ તેજ થઈ છે. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને પંચનામા તૈયાર કર્યા. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે આડેધડ ફાયરિંગ થયું હતું. બંને પક્ષે એકબીજા પર ગોળીબાર કર્યો હતો. ઘટના બાદ પોલીસે 11 વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ નોંધી છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ ઘટનાની વિગતો જણાવી અને કયા સ્થળેથી ફાયરિંગ કર્યું તે બતાવ્યું. પોલીસે ઘટના સ્થળેથી ખાલી કારતૂસ અને અન્ય પુરાવા કબજે કર્યા છે.
Rajkot શહેરમાં મંગળા રોડ ઉપર થયેલ જે ફાયરિંગની ઘટના હતી, બે ગેંગો વચ્ચે સરા જાહેર ફાયરિંગ થયા હતા, જેમાં મુરઘા ગેંગ અને સાથે જે પેંડા ગેંગ હતી તેની વચ્ચે ફાયરિંગ થયા હતા અને તેમાંથી 11 લોકો સામે એ ડિવિઝન પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધવામાં આવી હતી અને જે 11માંથી 8 જેટલા આરોપી છે તેને Rajkot શહેર એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ તમામ આરોપીઓ છે તેમને રીકન્સ્ટ્રક્શન પંચનામા માટે ખાસ લઈ આવવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે 11 જેટલા આરોપીઓ છે તેમને રીકન્સ્ટ્રક્શન માટે છે તે લઈ આવવામાં આવ્યા છે, જેમાંથી જે સરા જાહેર સામ સામા ફાયરિંગ કરવામાં આવ્યા હતા અને આ ફાયરિંગની અંદર જે કહી શકાય આડેધડ ફાયરિંગ થયા હતા. જે બંને ગેંગો વચ્ચે આ ત્રીજી વખત એ ઘટના બની હતી કે જેમાં ફાયરિંગ છે તે કરવામાં આવ્યા છે. Rajkot એ ડિવિઝન પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ફરિયાદમાં 11 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે અને ત્યારબાદ જે 11માંથી 8 જેટલા આરોપીઓ છે તેને ઝડપી પાડવામાં સફળતા મળી છે. એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાયા બાદ સમગ્ર તપાસ છે તે Rajkot એસઓજીને સોંપવામાં આવી હતી અને એસઓજીની ટીમ હાલ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામે તમામ આરોપીઓ છે તેને લઈ આવી અને ખાસ રીકન્સ્ટ્રક્શન માટે લઈ આવવામાં આવ્યા છે. જે આરોપીઓના દ્રશ્યો જોઈ રહ્યા છો તમે કે આ તમામ આરોપીઓ છે તેને હાલ રીકન્સ્ટ્રક્શન માટે ખાસ લઈ આવવામાં આવ્યા છે અને રીકન્સ્ટ્રક્શન પંચનામું છે તે કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાટોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.